N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ઓગણત્રીસમી ઇન્ડિયન પ્લમ્બિંગ કોન્ફરન્સનો મુખ્યમંત્રીના હસ્તે પ્રારંભ કરાયો. Net zero water inbuilt environment વિષય વસ્તુ સાથે ત્રિદિવસીય કોન્ફરન્સ યોજાશે. મુખ્યમંત્રીના માર્ગદર્શનમાં ગુજરાતમાં તળાવોને ઇન્ટરલિંક કરવાનું કામ ચાલી રહ્યું છે, મંત્રી જગદીશ વિશ્વકર્માએ કહ્યું. આ સંદર્ભમાં તેમણે કહ્યું કે ગુજરાતમાં ગ્રીન બિલ્ડિંગ અને તેના ઝીરો ડિસ્ચાર્જ વ્યવસ્થા વિકસેલી છે. વડાપ્રધાને પાણીને પરમેશ્વરનો પ્રસાદ માનીને વિવેકપૂર્ણ ઉપયોગ માટે આપેલી શીખને અનુસરતા હવે net zero water inbuilt environment તરફ આગળ વધવું છે એમ તેમણે ઉમેર્યું. આ અવસરે મુખ્યમંત્રીના હસ્તે બીઓ પ્રસન્ન કુમારને I P A life time achievement award બે હજાર ત્રેવીસ એનાયત કરવામાં આવ્યો હતો. સાથોસાથ નોંધપાત્ર યોગદાન બદલ ડિસ્ટિંગ્વિશ્ડ પાર્ટનર એવોર્ડ પણ મુખ્યમંત્રીના હસ્તે આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, ઇન્ડિયન પ્લમ્બિંગ એસોસિએશનના નેશનલ પ્રેસિડેન્ટ ગુરમીત સિંઘ અરોરા, એચસીપીના ડાયરેક્ટર બિમલ પટેલ, આઈપીએ અમદાવાદના ચેરમેન વિનેશ શાહ તેમજ પ્લમ્બિંગ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા એન્જિનિયર, ઉદ્યોગકારો તેમજ ક્ષેત્ર તજજ્ઞો ઉપસ્થિત રહ્યા હતા.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।